હેલ્મેટની અમલવારીને લઈ મોટા સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાતની અમલવારી કરવામાં આવી છે વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈન થી જોડાઈ ચુક્યા છે જે પરાક્રમસિંહ પૂર્વ મંત્રીએ પત્ર લખ્યો છે હેલ્મેટમાંથી છૂટ આપવા માટે શું વધારે વિગત પત્રમાં કઈ કઈ બાબતનો ઉલ્લેખ ચોક્કસ રાજ્યના મુખ્યમંત્રી ને પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલ છે તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે અને પત્ર અંદર સ્પષ્ટ જોઈ શકાય છે કે જે મોટા શહેરોમાં હેલ્મેટ માંથી મુક્તિ આપવી જોઈએ તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે જે રીતે આઠ તારીખ થી કડક અમલવારી થવાની છે રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા તેને લઈ એ પહેલા રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને ભાજપના પીઠ આગેવાન છે ગોવિંદભાઈ પટેલ અને સૌરાષ્ટ્રના એક પાટીદાર નેતા પણ છે અને વારંવાર તેઓ પત્ર કોઈ પણ મુદ્દે લગતા હોય છે લોકોના હિતમાં લગતા હોય છે ત્યારે વધુ એક વખત રાજ્ય સરકારના પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલે પત્ર રાજ્યના મુખ્યમંત્રીને લખ્યો છે